રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે અંબાલાલ પટેલે મોન્સૂનને લઈ મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી સમયમાં રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. અંબાલાલ પટેલ અનુસાર આગામી તારીખ બારથી સોળ વચ્ચે રાજ્યના મધ્ય ગુજરાત અને વડોદરામાં આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા છે. એટલું જ નહીં, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વાતાવરણમાં પલટા સાથે વરસાદ પડવાની શક્યતા છે. આગામી ચોમાસા માટે પ્રી મોન્સૂન એક્ટિવિટી જરૂરી. આગામી સમયમાં અપરવિંડની પ્રક્રિયા હવે શરૂ થશે. જોકે હવામાન વિભાગે આગાહી કરી છે. એક અઠવાડિયા માટે તાપમાનમાં કોઈ વધારો નહીં થાય. આવનારા છ દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ઉત્તર પૂર્વી સાયક્લોનિક સર્ક્યુલેશન અને દક્ષિણી રાજસ્થાનમાં સિસ્ટમ ડેવલપ થવાને કારણે વાતાવરણમાં પરિવર્તન આવ્યું છે. તો વાતાવરણમાં પરિવર્તનને કારણે તાપમાન ઊંચું જવાની સંભાવના નથી. જ્યાં વરસાદ રહેશે ત્યાં તાપમાન નીચું જવાની સંભાવના છે. અમદાવાદમાં એકતાળીસ પોઈન્ટ છ ડિગ્રી, ગાંધીનગરમાં તાપમાન એકતાળીસ પોઈન્ટ બે રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદ સૌથી વધુ ગરમ રહ્યું છે. તો હાલ અત્યારે આટલું જ. મળીશું નવી અપડેટની નવા સમાચાર સાથે. વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા જ નવા સમાચારોની અપડેટ મળતી રહે.